એક ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની જે ઘટના બની તે કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષને એક વ્યક્તિએ કર્યો થપ્પડ મારવાનો પ્રયાસ. કોલકાતાની આર.જી. કર મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપલ સંદીપ ઘોષને ભીડમાંથી એક વ્યક્તિએ થપ્પડ મારવાનો પ્રયાસ કર્યો હતો. આ સાથે જ પ્રદર્શનકારીઓએ ચોર ચોરના નારા લગાવ્યા અને ઘોષને ફાંસી આપવાની માંગ કરી હતી. પોલીસ અને કેન્દ્રીય દળોએ પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. આ ઘટના મંગળવારે બની. ત્યારબાદ ઘોષને અલીપોર કોર્ટમાં હાજર થવા માટે લાવવામાં આવ્યા હતા. તેમના પર આર.જી. કર મેડિકલ કોલેજમાં નાણાકીય ગેરરીતિનો આરોપ છે. હાઈકોર્ટના નિર્દેશ પર સીબીઆઈ આ કેસની તપાસ કરી રહી છે. કોર્ટે ઘોષ અને અન્ય ત્રણ લોકોને 8 દિવસ માટે સીબીઆઈ કસ્ટડીમાં ધકેલ્યા છે. 2 ઓગસ્ટના રોજ તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ પછી રાજ્યના આરોગ્ય વિભાગે ઘોષને સસ્પેન્ડ કરી દીધા હતા. આ પહેલા 28 ઓગસ્ટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સંદીપ ઘોષની સદસ્યતા રદ કરી હતી. આર.જી. કર મેડિકલ કોલેજમાં 8-9 ઓગસ્ટની રાત્રે એક ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કરવામાં આવી હતી, ત્યારે આ ઘટના સામે જુનિયર ડોક્ટરોનું પ્રદર્શન 27 દિવસથી ચાલી રહ્યું છે. તેઓ પોલીસ કમિશનર વિનીત ગોયલના રાજીનામાની માંગ કરી રહ્યા છે.